નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગઈકાલે વડોદરાના અલગ અલગ વિસ્તારમાં આવેલ મંડળના ગણપતિ ધામધૂમથી વડોદરા વાસીઓએ વિસર્જન કર્યા. ગઈકાલે વડોદરા વાસીઓએ અલગ અલગ વિસ્તારોના ગણપતિ બાપ્પાને ધામધૂમથી વિસર્જન કરવામાં આવ્યા, ત્યારે અકોટા વિસ્તારમાં આવેલ સનમૂન પાર્ક સોસાયટીમાં છેલ્લા ઘણા વર્ષોથી ગણેશજીની સ્થાપના કરે છે અને ગઈકાલે ધામધૂમથી ફટાકડા ફોડી તથા સૌ સોસાયટીના રહીશો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને ગરબાની રમઝટ, ટીમલી જેવા ગીતો પર રમઝટ કરી હતી. નવરાત્રી જેવો માહોલ નજરે જોવા મળ્યો હતો. આવતા વર્ષે જલ્દી આવજો ગણપતિ બાપ્પા મોરિયાની સાથે નવલખી કૃત્રિમ તળાવ ખાતે ગણપતિ બાપાને વિસર્જન કરવામાં આવ્યા.
આજે આપણી આ સોસાયટી સનમૂન સોસાયટી છે, અકોટા વિસ્તારમાં આવેલી, અને ત્યાં ગણેશ ચતુર્થીનું વિસર્જનનું કાર્યક્રમ થાય છે.
કઈ જગ્યા પર વિસર્જન કરવાના છો?
અમે લોકો જઈએ છીએ નવલખી.
કઈ રીતના આજે વિસર્જન કરી રહ્યા છો?
બહુ સારી રીતે આમ ધામધૂમથી ડીજે વીજે મંગાવીને અને ફટાકડા વટાકડા ફોડીને અમે લોકો વિસર્જન કરી રહ્યા છે બપ્પાનું, અને અમને બહુ મજા આવી રહી છે. અને અમારું જે આખી ટીમ છે સનમૂન યુવક મંડળ, એમનું પણ બહુ સહકાર છે આમાં.
શું નામ તમારું?
મારું નામ માનવ.
Subscribe now and press the bell icon. Never miss an update.